મિત્રો, આપણે હવે વ્હીલ આનું કમ્પ્લીટ આપણે કાઢી નાખ્યું છે. તો વ્હીલ કમ્પ્લીટ તમારે સામે જોઈ લો, વ્હીલ કમ્પ્લીટ કાઢલ પડ્યું છે. તો વ્હીલની અંદરથી આપણે સીલ કઈ રીતે કાઢવો એની હબ ખોલવાની કોઈ જરૂર નથી. તો આપણે આ સીલને આવી રીતે પહેલાં આમ કરી લઈશું. રેડી? એ આવી રીતે સીલને કરી અને સીલ આપણે આવી રીતે બહાર એ કાઢી નાખવાનો છે. જો આ ડિસમિસથી આવી રીતે કરી અને આ સીલ પૂરેપૂરો આખો કપી ગયેલો છે. તમે જોઈ લો, પૂરેપૂરો વિડીયો જોજો એટલે તમને આખી માહિતી પણ મળી જશે અને સીલ કઈ રીતે કાઢવો એ પણ તમને આખી માહિતી મળી જશે. તો સીલ કાઢવા માટે આપણે કોઈ હબ ખોલવાની કોઈ જરૂર આવતી નથી. જો મિત્રો, એ આ સીલ આપણો બારી કમ્પ્લેટ નીકળી ગયો છે અને કમ્પ્લેટ સીલ નાખવાનો છે. કઈ રીતે નાખવાનો છે એ પણ તમે નાખી સમજણ પાડો. અને અમુક કારીગરો મેં ડંપાચો ઠોકતા હોય છે કે પેકિંગ મેલી ગયો ને ઓમ મેલી ગયો ને તેમ મેલી ગયો ને, આનો વિશે આપણે એક વિડીયો બનાવ્યો હતો, પેકિંગ મેલી ગયો ને ઓમ કરી ગયો, એ કોઈને કોઈ મને શીખવાડવાની જરૂર નથી. આપણે બધું શીખેલા જ છે અને આપણે કમ્પ્લેટ માણસ સુધી આ વિડીયો પકડવા માટે, ખેડૂતો માટે આ વિડીયો બનાવે છે અને કારીગરો જે વિડીયો બનાવતા હોય એને કોઈ આપણે કોઈ એમનો કોઈ વિરોધ કરતા નથી. અને તમે હજી હું કઈ રીતે વિડીયો હું સીલ ફિટ કરું છું એ પણ તમને બીજા વિડીયોમાં બતાવું છું. તમે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો.